ભારત રત્ન, કવિ, આદર્શ રાજકારણી અને ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની માનમાં ભારતમાં દર વર્ષે 25મી ડિસેમ્બરના રોજ જન્મજયંતિ સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વર્ગવાસ અટલ બિહારી વાજપેયીજીની સ્મૃતિ શહેરીજનો માટે કાયમી બની રહે તે અર્થે તેમના જીવન ચરિત્ર પર 25 ડિસેમ્બર 2025ના રોજ ચોક સ્થિત ઐતિહાસિક કિલ્લાના સંકુલમાં આવેલ art gallery cum exhibition hall ખાતે આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી, જળશક્તિ મંત્રાલય, ભારત સરકારના CR Patil તથા અન્ય ઉપસ્થિત મહાનુભાવોએ સ્વર્ગવાસ અટલ બિહારી વાજપેયીજીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની આજે 100મી જન્મ જયંતિ છે. આખા દેશમાં ઘણા બધા નેતાઓ એમણે વર્ષો સુધી કામ કર્યું હશે, લોકપ્રિયતા પણ મેળવી હશે, પરંતુ એક નિર્વિવાદ, એક અજાત શત્રુ, દરેક પાર્ટીમાં એમના સમર્થકો, એવું એક વ્યક્તિત્વ એટલે અટલ બિહારી વાજપેયીજી. અટલ બિહારી વાજપેયીજી એક સ્પષ્ટ વક્તા હતા, એક કવિ હતા, સંઘના પ્રચારક હતા, સંઘ દ્વારા સેવા કરવાની વૃત્તિ સાથે દેશ માટે સમર્પિત હતા. એક રાજકીય કોને ભરી આવડત લઈને રાજકારણ કરતા હતા અને છતાં કોઈને નુકસાન ન થાય, દેશનું હિત જ થાય એ પ્રકારની ઉજ્જવળ ભાવના સાથે કામ કરતા હતા. જેમણે પોતાના કાર્યકાળમાં અને કાર્યકાળ પછી પણ સતત લોકપ્રિયતા મેળવી. એમની વાકછટાને કારણે, એમની ચતુરાઈ અને શબ્દનો ભંડાર જેમની પાસે હતો એના કારણે એમણે આખા દેશ અને દુનિયામાં લોકપ્રિયતા મેળવી હતી. કોંગ્રેસના શાસનમાં જ્યારે દેશ માટેની રજૂઆત કરવાની વાત આવી ત્યારે પહેલીવાર કોંગ્રેસના પ્રધાનમંત્રી શ્રી નરસિંહ રાવજીએ વિરોધ પક્ષના નેતા અટલ બિહારી વાજપેયીજી ઉપર ભરોસો કરીને એમને એનું નેતૃત્વ સોંપ્યું, જે કામ પણ અટલજીએ સફળતાપૂર્વક પૂર્ણ કર્યું હતું. કારગિલ યુદ્ધ હોય એમાં પણ દુશ્મનોને પછાડવા કારગિલ યુદ્ધ જીતવું એ પણ એમના સમયમાં થયું હતું. જે રીતે એમના વિશ્વાસને ઠેસ પહોંચાડી તેના કારણે દુઃખી પણ હતા, પરંતુ મક્કમ નિર્ણય લેતી વખતે પણ એમણે પાછી પાની કરી નથી. અણુ પરીક્ષણ વખતે પણ દેશ અને વિદેશમાંથી કયા પ્રકારના રિએક્શન આવશે એની ભલીભાંતિ જાણકારી હોવા છતાં પણ દેશને અણુશક્તિ અપાવવા માટેના નિર્ધાર સાથે એમણે એક બે નહીં ત્રણ ત્રણ અણુ પરીક્ષણ કર્યા હતા, જેના કારણે અમેરિકા સહિત ઘણા બધા દેશોએ ભારત સાથેના સંબંધો કાપીને એની પર પાબંદી મૂકી હતી, પરંતુ એમણે શરણાગતિ સ્વીકારી નહોતી. એ પ્રકારનું આ વ્યક્તિત્વ ધરાવતા અટલ બિહારી વાજપેયીજીની આજે 100મી જન્મજયંતિ છે.
યાસીન દારા, Divyang News, Surat.